અબોલ પશુઓની સેવા અને સંરક્ષણ માટે સતત કાર્યરત જય રાણીમાં રૂડીમાં ગ્રુપ ગુજરાત દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. આ અંતર્ગત ખાસ કરીને અકસ્માત ભોગ બનેલા લૂલી લંગડી ગાયો, અબોલ પશુઓ માટે જરૂરી સારવાર, ખોરાક અને સંભાળ માટે એક વિશેષ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અબોલ પશુઓની સેવા માટે ખાસ રીતે સજ્જ વાહનો દ્વારા સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે મહાયજ્ઞ સમાન સેવા કાર્ય હાથ ધરવામાં આવશે. આ સેવાકીય કાર્યક્રમ તારીખ 13/1/2026ના મંગળવારના રોજ સાંજે 4 કલાકે નાના કેરાણા, વઢવાણા, સુરેન્દ્રનગર ખાતે યોજાશે.
આજરોજ મકર સંક્રાંતિના પવિત્ર દિવસના આગલા દિવસે રાણીમાં રૂડીમાં ગ્રુપ દ્વારા, ખાસ કરીને માલધારી સમાજના યુવાન મિત્રો દ્વારા જે અબોલ પશુઓ માટે ઘાસચારો મોકલવાનો અને એમાં લગભગ 100 જેટલા આઈસરો અહીંથી રવાના થઈ રહ્યા છે, ત્યારે આ શુભ પ્રસંગે મારી સાથે અમારા વડીલ માલધારી સમાજના આગેવાન, સુરસાગર ડેરીના ચેરમેન અને અમારા સૌના માર્ગદર્શક છે એવા બાબાલાલભાઈ ભરવાડ, થાનથી અમારી સાથે પધારેલા ભાઈ પ્રતિપાલસિંહ, અમારા યુવા મોરચાના કાર્યકર્તા સંજયભાઈ કાટોડિયા, તેમજ આ સરસ મજાનું એક સેવાકીય કામ કરતા આ માલધારી સમાજના મિત્રો, ખાસ કરીને અબોલ પશુઓ માટે અતિવૃષ્ટિના સમયમાં ઘાસચારાનો પ્રશ્ન એક અહમ પ્રશ્ન છે. સરકારે ખેતીવાડી માટે તો સહાય જાહેર કરી છે, પરંતુ આ અબોલ પશુઓ માટે શું થઈ શકે એના ચિંતન માટે લગભગ છેલ્લા 2018થી અને આજે 26 એટલે લગભગ 8 વર્ષથી આ ભગીરથ કાર્યનું કાર્યક્રમ ચાલુ છે. આજના આ શુભ દિવસે અમને પણ આ અવસરમાં સહભાગી થવાનો લાભ મળ્યો છે. હું આ તમામ મિત્રોને લાખ લાખ ધન્યવાદ આપું છું કે આવા અબોલ પશુઓ માટે ગુજરાતભરમાં જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં લગભગ 100 આઈસરો દ્વારા આ ઘાસચારો પહોંચાડીને અબોલ પશુઓ માટે એક સારું અને ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ત્યારે હું આ સર્વે મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય ઠાકર, જય દ્વારકા.
આજે રાણીમાં રૂડીમાના જે ગ્રુપમાં માલધારી સમાજે જે આજે આવડો મોટો ભવ્ય આ 2018થી ચાલુ છે. પહેલી વાર જ્યારે ચાલુ કર્યું તો 3.5 લાખ રૂપિયા ભેગા થયેલા આ ગ્રુપ પાસે. પણ આમનો વહીવટ સારો છે એ બધાએ જોઈ અને આજે ઓછામાં ઓછા 18થી 20 લાખે પહોંચ્યો. તો ઠાકર અમને હર હંમેશ હિંમત અને બળ આપે અને જ્યાં જ્યાં અમે છીએ, હાર્દિકભાઈ છીએ, પ્રદીપભાઈ છે અને અમારી જ્યાં જરૂર પડે ત્યાં અડધી રાતે અમને હાકલ કરજો. બોલો ઠાકર ધણીની જય.
અમારું ગ્રુપ રાણીમાં રૂડીમાં ગ્રુપથી સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, કચ્છમાંથી બધા સભ્યો છે. ઓછામાં ઓછા 600થી 650ના સભ્યો છે. દર વર્ષે અમે આ મકર સંક્રાંતિના દિવસે આયોજન કરીએ છીએ અને આ દિવસે અમે બધા એકસાથે મળી અને ઓછામાં ઓછી 80થી 100 ગાડીઓ આજે છે અને 101 ગાડીઓ લૂલી, લંગડી, અંધ, અપંગ એવી જ્યાં કંઈ જરૂર હોય એ જગ્યાએ અમે ગાડી મોકલવી છીએ. અને જે પહેલાં પ્રાયોરિટી એવી આપી છે કે જ્યાં નીણની ખામી છે ને ત્યાં પહેલાં આપવી છે. તો આ અમે શરૂઆત કરીને ત્યારે 2018માંથી ચાલુ કર્યું હતું. 18માં ચાલુ કર્યું ત્યારે 3.5 લાખ રૂપિયાની અમારે સિલક થઈ હતી. આજે અમારા પાસે ઓછામાં ઓછી 18થી 19 લાખ રૂપિયાની સિલક છે અને દર વર્ષે ગાડીઓનો વધારો થતો જાય છે. તો આવીને આવી બધા એક ગ્રુપવાળા બધા મેમ્બરો સાથ સહકાર આપે અને ધ્યાન આપી અને બધા વહીવટ પૂરો કરાવે. બોલો રાણીમાં રૂડીમાના ઠાકરની જય.
Manhardan Gadhvi, Divyang news, Surendranagar.